સુરતના ઇન્ડોર સ્ટેડિયમ નજીક ગાંજાની ડિલિવરી થવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. મળતી માહિતી મુજબ, શહેરના ઇન્ડોર સ્ટેડિયમ નજીક રેન્જ રોવર કાર લઈ ડિલિવરી લેવા આવેલા નબીરા અને ડિલિવરી આપવા આવેલા શખ્સને દબોચી લીધા હતા, જેમની પાસેથી 500 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. લક્ઝરી કાર લઈને ગાંજો લેવા આવેલો યુવક પોતાના ગ્રુપમાં પૈસા લઈ ગાંજાનું વેચાણ કરતો હોવાનું સામે આવ્યું હતું. ગાંજાની હેરાફેરીમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે 15 લાખની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપી પાડ્યા હતા. પોલીસે લક્ઝરી કાર કબજે કરી અને બે ઈસમો હાર્દિક પરમાર, જેનિસ કથોડિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
જી, હાલમાં સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ દ્વારા "No Drugs in Surat City" campaign ચલાવવામાં આવે છે. તેની તકેદારીના ભાગરૂપે સેક્ટર 2 સાહેબ શ્રી ડામોર સાહેબ તથા ઝોન 4 શ્રી ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ ઉમરા પોલીસ સ્ટેશનની સર્વેલન્સની ટીમ નાર્કોટિક્સનો જથ્થો શોધવા માટે પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ઉમરાના સર્વેલન્સ સ્ક્વોડના હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ભીખુભા તથા કોન્સ્ટેબલ મહેન્દ્ર માલજીભાઈ તથા કોન્સ્ટેબલ શુભમ રમેશભાઈ નાઓને સંયુક્ત રીતે બાતમી હકીકત મળેલ કે ઇન્ડોર સ્ટેડિયમની પાછળની ગલીમાં હાર્દિક પરમાર નામનો ઈસમ છે, એ ગાંજાનો જથ્થો વેચવા માટે આવવાનો છે. તેવી માહિતી મળતા સર્વેલન્સ સ્ટાફના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઉમરાના દ્વારા તાત્કાલિક પંચો લઈ અને સદર જગ્યા પર રેડ કરતા રેન્જ રોવર ગાડીમાં બે ઈસમો મળી આવેલ અને એમની ઝડતી કરતા 500.52 ગ્રામ હાઇબ્રિડ ગાંજો મળી આવેલ, જેની કિંમત થાય છે 15 લાખ રૂપિયા. હાઇબ્રિડ ગાંજા બાબતે પાસ પરમિટ માંગતા નહીં હોવાનું જણાવતા તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.